વડોદરાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ત્રણ બેઠકો માટે ચૂંટણીની પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે. પાદરા, કરજણ અને વાઘોડિયા તાલુકામાં મતદાન ચાલી રહ્યું છે, જેમાં દરેક બેઠક પર 30થી 35 મતદારો મતદાન કરશે. કરજણ અને પાદરા બેઠક પર ભાજપા વિરુદ્ધ ભાજપા ઉમેદવાર વચ્ચે જંગ જોવા મળી રહી છે, જ્યારે વાઘોડિયા બેઠક પર સીધો ટક્કર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે થઈ રહ્યો છે. પૂર્વ ધારાસભ્ય અને નવો ઉમેદવાર બંને દ્વારા ચૂંટણી પ્રક્રિયા પર પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા છે.
મોદીજીને સરદાર 150 2 વર્ષ સુધી ઉજવવાનું આયોજન કર્યું છે, જેના ભાગરૂપે દેશની અંદર 1500થી વધારે 750 જિલ્લાની અંદર પદયાત્રાનું આયોજન થયું. મુખ્ય પદયાત્રા સરદાર સાહેબના પૈતૃક ગામ કરમસદથી નીકળીને સ્ટેચ્યુ ઓફ યુનિટી 150 કિલોમીટરનું અંતર કાપશે. આજે ત્રીજા દિવસે અમે વડોદરા જિલ્લાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે સમગ્ર ગુજરાત અને દેશના